ગુજરાતમાં બંધ હોવા છતાં પણ ક્યાંક વધારે પડતો દારૂ જો પીવાતો હોય તો આપણા આદિવાસી વિસ્તારમાં પીવાય. મધ્યપ્રદેશમાં છૂટ હોવા છતાં પણ ત્યાં આપણે દારૂ પીતા કોઈને જોતા નથી, કોઈને લથડિયા ખાતા જોતા નથી. પરંતુ વધારે પડતું જો આનું વ્યસન હોય તો આપણા આદિવાસી સમાજમાં, એના માટે આપણે સોમદાસ સાહેબનું માર્ગદર્શન લઈને આપણો સમાજ એ માર્ગે ના ચડે એના માટેના પણ આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ. એને બંધ કરવા માટે આપણે સમય તૈયાર થવું પડશે. અહીંયા કોઈ જગ્યાએ દારૂ વેચાતો હોય તો આપણે દારૂ ના પીએ તો દારૂ વેચવા વાળો ઓટોમેટિક બંધ કરી દેવાનો. સાહેબ કીધું એ પ્રમાણે આખા વિસ્તારની અંદર આપણે બધા સૌ જાણીએ કે વિધવા બહેનોની સંખ્યા ખૂબ થઈ ગઈ છે અને આપણા નવજવાન નવયુવાનો મરી રહ્યા છે, ત્યારે એની ખૂબ આપણે મોટી ચિંતા કરીને એ વ્યસનને પણ આપણે બંધ કરીએ, એનાથી દૂર રહીએ અને સમાજને સમૃદ્ધ બનાવવા માટે આપણે સૌ બધા સાથે મળીને પ્રયત્ન કરીએ. આપણો ખમીરવંતો સમાજ, આપણો લડાયક સમાજ, એ સમાજને આગળ લઈ જવા માટે, કારણ કે અત્યારે રસ્તામાં જ હું સાહેબ વિચારતો આવતો હતો, મનમાં મનોમંથન કરતો આવતો હતો કે આવા સમાજ જે ઝૂંપડામાં રહે, આવો સમાજ જંગલમાં રહે, આવો સમાજ અનેક જગ્યાએ રહેતો હોય, એ સમાજ માટે પણ કોઈ જો ચિંતા કરી હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપણને આપીને આશીર્વાદો આપી રહ્યા છે. ત્યારે રસ્તામાં હું પોતે વિચારતો આવતો હતો કે દરેક ચૂંટાયેલો જનપ્રતિનિધિ આવા ગરીબ ભાઈઓ માટે ચિંતા કરે તો 100% આપણે બધા આદિવાસી ભાઈઓને, નાયક સમાજના ભાઈઓને, ભીલ સમાજના ભાઈઓને જે કાચા ઝૂંપડામાં રહે એને આપણે ખાલી એક નિમિત્ત બનીને આપણે એની સાથે કર્મ સાથે જોડાઈને આપણે એના પૂરતા કાગળો આપીને એને લાભ અપાવવાનું કામ આપણે બધા સૌ સાથે મળીને કરવાનું. કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને આશીર્વાદ આપી રહ્યા છે, પરંતુ એ સાથે ભાવના સાથે આપણે ના જોડાઈએ તો એ લાભ એમને મળવાનો નથી. નર્મદા નદીનું પાણી અહીંયા નજીકમાં જ આપણને, પરંતુ નર્મદા નદી આપણા ઘરે આવી ઓટોમેટિક આવે નહીં. એ નર્મદાનું પાણી આપણા ઘરે લાવવા માટે આપણે પ્રયત્નો આદરવા પડે. નર્મદા નદીના કાંઠે આપણે મશીન મૂકવું પડે અથવા પાઇપલાઇનથી લાવવું પડે. આ બધા પ્રયત્નો આપણે બધા સાથે મળીને કરવું જોઈએ. સોમદાસ સાહેબ કીધું એ પ્રમાણે આપણે સમાજને સુધારવા માટે નાયક સમાજના આગેવાનો જે બંધારણ ઘડ્યું હશે એ બંધારણને આપણે અનુસરીને આપણો સમાજ સમૃદ્ધ બને, આગળ વધે, આપણા ઘર પણ સમૃદ્ધ બને, આપણે બધા આગળ વધી જે ભક્તિભાવ તરફ આપણે આગળ વધીને આપણો સમાજ આગળ વધે એવા આપણે પ્રયત્નો કરવાના છે. કારણ કે સોમદાસ સાહેબ સાહેબ છે અને એક ભાઈ કોઈ બીજો દારૂડિયો છે, સામ સામે એમના હાથમાં બંદૂક હોય, તીર કામઠા હોય, તો સાહેબને એમ લાગશે કે અમે વધારે દારૂ પીધો એટલે મારે માથાકૂટી કરવી નથી, તો સાહેબ એ જગ્યા છોડીને જતા રહેશે. પરંતુ બંને દારૂડિયા હશે અને તીર કામઠા એમના હાથમાં હશે તો પેલો પણ હટવાનો નથી ને સામે પણ હટવાનો નથી, તો કોઈને કોઈ એકનું મરણ થશે, એક જણો જેલમાં જશે, એટલે બંનેના કુટુંબ પરિવાર વિખરાઈ જશે, બરબાદ થઈ જશે. એટલા માટે મારે સૌને વિનંતી, જે પ્રકારે વિસ્તારમાં પણ ધર્મ માટે અપપ્રચાર ચાલી રહ્યો છે, સાધુ સંતો માટે અપપ્રચાર કરી રહ્યા છે, એવા અપપ્રચાર કરનારા મારા નવયુવાનો આગેવાનોને મારી ખાસ વિનંતી, આપણે આદિ અનાદિકાળથી જંગલમાં રહીએ, આદિ અનાદિકાળથી આપણે અંગ્રેજો સામે પણ લડ્યા, સોમનાથ મહાદેવના મંદિર માટે પણ આપણા વેગડા ભીલ કાલિયા ભીલે ખૂબ લડાઈ કરીને સોમનાથ જેવા મંદિરને, મહાદેવના દેવ એવા મંદિરને પણ બચાવવાનું કામ આપણા આદિવાસી ભાઈઓએ કર્યું હતું. એટલે આદિ અનાદિકાળથી આપણે સંસ્કૃતિ પ્રકૃતિ સાથે જોડાયેલા, પરંતુ આપણા જે કુરિવાજો છે એ કુરિવાજોને આપણે બંધ કરવા પડશે. ધર્મ સાથે પણ આપણે જોડાવવું પડશે. ધર્મ સાથે જોડાઈશું ત્યારે જ આપણને સંસ્કારો મળવાના છે, અને જ્યારે સંસ્કારો આપણને મળશે ત્યારે જ આપણા ઘરની પ્રગતિ, સમાજની પ્રગતિ થવાની. એટલા માટે મારી સૌની વિનંતી કે સોમદાસ સાહેબને તમે દરેક ગામડે લઈ જાઓ, દરેક ગામડે ભજન સત્સંગના કાર્યક્રમમાં પણ મારી 138 વિધાનસભા ક્ષેત્રમાં આવતા હશે, પરંતુ હું સૌ આગેવાનોને વિનંતી કરું છું, એમને દરેક ભજન સત્સંગના કાર્યક્રમમાં ઉપસ્થિત રાખીને એમનું માર્ગદર્શન લઈને આપણું પોતાનું ઘર, આપણું પોતાનું વ્યક્તિત્વ, આપણું ચારિત્ર્ય, આપણા સંસ્કાર આગળ વધે એ માટે એમનું પણ આપણે માર્ગદર્શન લેવું જોઈએ અને સતત એમનો પ્રવાસ આપણા વિસ્તારમાં થતો રહેવો જોઈએ એવી હું આ વિસ્તારના આગેવાનો પાસે આશા અને અપેક્ષા રાખું છું. સાથે સાથે તમારું આ ગામ વિસ્તારના આગેવાનો જે સમાજનું જે ઘડતર કર્યું હશે, જે પ્રમાણે તમે નિયમો લાગુ કર્યા હશે, એ નિયમો સાથે હું પણ તમારી સાથે છું, તમારા સમર્થનમાં છું. અને આજનો જે કાર્યક્રમ કર્યો એ કાર્યક્રમમાં અગાઉ મારાથી અવાયું નથી, પરંતુ આ કાર્યક્રમ માટે પણ આજે તમારું જે ટ્રસ્ટ હોય અથવા સમાજના આગેવાનો હોય તો આ સમાજ માટે જે કુરિવાજો બંધ કરવા માટે, સમાજને પ્રગતિના પંથે લઈ જવા માટે, સમાજને સુધારવા માટેની જ્યારે આ સભા યોજાય ત્યારે મારા તરફથી આજના દિવસે સમાજ સુધારણા માટે, સમાજની સારી વાતો માટે જ્યારે સોમદાસ સાહેબ તરફથી આપણને માર્ગદર્શન ખૂબ સરસ મળ્યું, ત્યારે મેં પણ મારા તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે 50,000 રૂપિયા આજે જાહેર કરું છું, રોકડા રૂપિયા. અને આ ટ્રસ્ટને હું જમા કરાવીને બીજા પણ તમે સમાજમાં આવા કાર્યક્રમો ચાલુ રાખો અને આપણો સમાજ આગળ વધે એવી સૌ આગેવાનો પાસે આશા અને અપેક્ષા રાખીને મારી વાણીને વિરામ આપું. બોલો ભારત માતા કી જય! બોલો ભારત માતા કી જય! જોલિયા પરમેશ્વર કી જય! શ્રી નાયક કી જય! બોલો ભારત માતા કી
જય. બહુ સરસ.